અંકલેશ્વર જીઆઈડીસીમાં સોમાની ચોકડી નજીક દુકાનમાંથી શંકાસ્પદ એસ.એસ વાલ્વ, ફલેન્ચ સહિતના શંકાસ્પદ જથ્થો મળી આવ્યો હતો. ભરૂચ પેરોલ ફર્લો સ્કોડ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા માટે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સોમાની ચોકડી રિદ્ધિ સિદ્ધિ શોપિંગ સેન્ટરમાં જીવન રાજેન્દ્ર પાઇપ ફિટિંગ દુકાનમાં ઇકો કાર વડે શંકાસ્પદ એસએસનો નવો જૂનો માલ ભરી સગેવગે કરવામાં આવી રહ્યો છે. જે માહિતી આધારે ફ્લો સ્કોડ અને તેની ટીમ દ્વારા 23 ફેબ્રુઆરીના રોજ રાત્રે 8 કલાકે સર્ચ કરતા દુકાનમાંથી એસએસના નવા જૂના વાલ્વ, ફ્લેન્ચ તેમજ નટબોલ્ટનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે જરૂરી આધાર પુરાવા તેમજ બિલ માંગતા દુકાન સંચાલક રાજેશ જૈન દ્વારા યોગ્ય પ્રતિઉત્તર ન અપાતા જથ્થો ચોરી અથવા છળકપટથી મેળવ્યો હોવાની શંકાને પોલીસે કુલ 85,800 રૂપિયાનો એસએસ ધાતુનો જથ્થો તેમજ 2 લાખ રૂપિયાની કિંમતની ઇકો કાર અને 60,000ની કિંમતના ત્રણ મોબાઈલ મળી કુલ 3,45,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ દુકાન સંચાલક રાજેશ જૈન, પ્રેમસિંગ રાજપૂત અને ભૂપત ખટીક અને અટક કરી એક તલાશી 1D મુજબ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. તેમજ જથ્થો ક્યાંથી અને કેવી રીતે લાવ્યા તે અંગેની વધુ પૂછપરછ શરૂ કરી હતી.